આદિપુર પંચમુખી હનુમાન મંદિર ખાતે શ્રી હનુમાન જયંતી મહોત્સવ હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો. આદિપુર ગાંધીધામ ખાતે આવેલ પંચમુખી હનુમાન મંદિર ખાતે શ્રી હનુમાન જયંતી મહોત્સવ શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવાયો હતો. સવારે 5 કલાકે મંગળા આરતી, ધાર્મિક કાર્યક્રમોનું પ્રારંભ કરાયું હતું. ત્યારબાદ સવારે 8 કલાકે યજ્ઞવિધિ શરૂ કરવામાં આવી. બપોરે 11 વાગે મહાપ્રસાદનું વિતરણ શરૂ થયું અને સાંજે 7 કલાકે સંધ્યા આરતી, ત્યારબાદ રાત્રે 8:30 કલાકે ભવ્ય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી બ્રહ્મચારી પ્રકાશનંદજી મહારાજ તથા મંદિરના સમસ્ત સેવકગણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને ઉજવણીમય બનાવતા માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ધવલભાઈ આચાર્ય, નગરપાલિકાના તેજસ શેઠ, નીલકંઠ સોલ્ટના તેજાભાઈ આહિર અને ગૌસેવક રાજભા ગઢવી સહિત અનેક રાજકીય સામાજિક અગ્રણીઓએ પણ હાજરી આપી હતી. અનુશાસિત વ્યવસ્થામાં ભક્તજનો માટે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય મહોત્સવમાં આશરે 15,000થી વધારે હિન્દુ ભક્તોએ હાજરી આપી મહાપ્રસાદનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ધાર્મિક ઉલ્લાસથી સંપન્ન થયો હતો. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
પરમપિતા પરમાત્મા ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપિત્થજંબૂફલચારુભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયોથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો કૃપા કરો ગુરુદેવ કી નાય. પરમાત્મા શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના આજ પ્રાગટ્ય દિવસ, શ્રી પંચમુખી હનુમાન મંદિર આદિપુર. હું બ્રહ્મચારી પ્રકાશાનંદ મહારાજ. ભગવાનનું વર્ણન એ અશક્ય છે, પણ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનઉ રઘુબલ વિમલ જસુ જો દાયક ફલચાર. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. ભગવાન હનુમાનજી મહારાજના આજ પ્રાગટ્ય દિવસ જન્મોત્સવ નિમિત્તે આજ પૂરા આદિપુર, ગાંધીધામ, કચ્છ, પૂરા સમગ્ર ભારતની અંદર હર્ષોલ્લાસ સાથે એકદમ ભગવાન રામને હૃદયમાં રાખી અને સમગ્ર હિન્દુ પ્રજા આનંદમય પ્રસંગ ઉજવી રહી છે. ભજન અને ભોજનનો આ પ્રસંગ, ભોજન હજારો લોકો આજ ભોજન પ્રસાદ કરી રહ્યા છે એક સાથે. અન્નમ બ્રહ્મા રસો વિષ્ણુ ભોક્તા દેવો મહેશ્વર. પરંતુ ભગવાનની સાક્ષીએ જહાં સુમતિ વહાં સંપત્તિ નાના, જહાં કુમતિ વહાં વિપત્તિ નિદાના. ભગવાને કહ્યું છે કે જીવનમાં જ્યાં તમારી સુમતિ હશે તો તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. જો કુમતિ આવશે તો જીવન તમારું દુર્બળ બનશે. ભગવાન હનુમાનજીમાંથી આપણે એક સદગુણ શીખવાડવાનો કે ભગવાન રામના સેવક તરીકે એમને આ જીવન સેવા કરી, પરંતુ કોઈ દિવસ પોતે અહંકાર ના કર્યો. ભગવાનના સાનિધ્યમાં રહી ખૂબ પૂજા કરી, ભક્તિ કરી, સેવા કરી અને ભગવાન રામને પણ એમ જેમને ઋણી રાખ્યા એવા ભગવાન હનુમાનજી મહારાજનો આજ પ્રાગટ્ય દિવસ. આપ સર્વેને મારી પ્રાર્થના, આપનું જીવન એ રામમય બનાવજો, ભગવાન રામને હૃદયમાં રાખજો. રામના જીવનમાંથી આપ પોતે કંઈક વિચારી અને જીવનને ભક્તિમય, પુણ્યમય અને સેવામય પસાર કરજો. હનુમાનજી મહારાજનું જે આચરણ છે એ આચરણને હૃદયમાં ઉતારી અને તમે તમારું જીવન જીવશો તો તમારું જીવન ધન્ય બનશે. સમગ્ર કચ્છની પ્રજાને આજ ગાંધીધામ આદિપુર પંચમુખી હનુમાનજી મહારાજના સાનિધ્યમાં, હજારો લોકોના સાનિધ્યમાં પંચકુંડી મહાયજ્ઞ, ગાય માતાને ગાયનું નિરાણ, ચકલાઓને ચાણ અને સમગ્ર ગામમાંથી હજારો લોકો પ્રસાદમાંથી આમંત્રિત થઈ આ દિવ્ય અને ભવ્ય પ્રસંગને નિભાયો એ મારી પરમાત્માના ચરણે પ્રાર્થના.
આજરોજ પંચમુખી હનુમાનજી મંદિરે હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ ધૂમધામથી આપણે મનાવી રહ્યા છીએ. એક જ હનુમાનજી એવા છે કે જેમને રામને ઋણી રાખ્યા. એ જગતના કલયુગના મોટા દેવતા છે અને શિવનો 11મો રુદ્ર છે. આજે સવારથી જ મંગળા આરતીથી પ્રારંભ કરી યજ્ઞ, યજ્ઞ પછી જે આરતી અને લોક કલ્યાણ અર્થે અને પ્રસાદ એક એવું છે કે બધા લોકો પામે અને એમની આત્માને સંતુષ્ટિ થાય, એટલે મહાત્મા શ્રીના બાપુના શ્રીમાન પ્રકાશાનંદજી મહારાજના સાનિધ્યમાં આ કાર્યક્રમનો લોક કલ્યાણ અર્થે હવનથી કરી અને સવારથી જ આ ઉત્સવનો પ્રારંભ થયો છે, જેમાં આપ બારે અત્યારે પણ જમણવાર છે અને સાંજે મહાઆરતી અને જમણવાર છે.
આખા પંથક આજના તમામે તમામ ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્સના તમામ અને આખા ભારતના જે હનુમાન મંદિરો છે, આજે ઉત્સવ એટલે ધૂમધામથી મનાવી રહ્યા છે અને આ ઉત્સવ સનાતન જાગૃતિ અને એટલો સનાતન માટે બહુ પ્રેરણાદાયી છે. એટલે આજે આપણે મીડિયાના માધ્યમથી પણ જણાવું છું કે હનુમાન જન્મ ઉત્સવની અંદર રવાડીઓ નીકળે છે અને ભોજન પ્રસાદ તો આજે હર મંદિરે ભોજન પ્રસાદ રહેશે. એવી રીતે આજે પંચમુખીમાં પણ સવારથી જ આખા ઉત્સવો ચાલુ છે.
ખાસ કરીને પંચમુખી હનુમાન મંદિર જે છે તે આજે કેટલી લોકોની ભીડ છે અને કેટલા લોકો આજે મહાપ્રસાદ?
સવારથી જ 5:30 વાગે જ્યારે આરતી હતી ત્યારે જ આખો ગ્રાઉન્ડ ભરેલો હતો. સવારથી જ ભીડ છે આજે અને હવન પછી આરતી વળી પાછું અને ભોજનમાં આજે સવારથી નહીં તો હજારોની સંખ્યામાં ભક્તો અહીં પોતાનો માથું ટેકી અને આશીર્વાદ મેળવ્યા છે. કારણ કે પંચમુખીની જગ્યા એક જાગૃત જગ્યા છે અને વર્ષોથી ચાલી આવતી એક પરંપરાગત આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર છે, બાજુના જે સિટી વિસ્તાર છે એ પણ ખાલી શનિવારના દિવસે અહીંયા કને પંચમુખી 3થી 3,500 માણસો હોય છે, તો આજે 15થી 17 હજાર લોકો અહીં પ્રસાદ લેશે. અને હજી સાંજના પણ ખૂબ સુંદર મજાનું આયોજન છે મહાઆરતીનું અને સાંજના પણ 15થી 17 હજાર લોકો પ્રસાદ લેશે અને ભવ્ય અને દિવ્ય આખો ઉત્સવ મનાવી રહ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.